પોતે પોતાને સમજે છે. જ્ઞાની કોને કહેવો? જે પોતાને યથાર્થ રીતે સમજે છે. આટલી વૃદ્ધ અવસ્થામાં આટલી હદે પોકેલા, આટલું શિક્ષણ પૂરું પાડે છે, આટલું જ્ઞાન પૂરું પાડે છે, છતાં પોતાને એવું સમજે છે કે મારામાં કાંઈ નથી, આ તો મારા બાપુની કૃપા છે મારામાં, એમ કરીને બધાને આગળ આપણો હાથ જોડ્યા છે. એ જ્ઞાનીઓ પોતે પોતાને સમજે છે. પોતે પોતાને સમજી જાઓ બસ, બીજું બધું છોડો. હવે ભરતભાઈને આપણે થોડો લાભ આપણને એ પણ આપે. આ બાપુની પ્રસાદી છે ને, એ બધાએ મળીને ભોગવવાની છે અને બધાએ વહેંચીને લેવાની છે.
બોલો સદગુરુ મહારાજ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલં ગુરુમૂર્તિ, પૂજામૂલં ગુરુર્પદમ, મંત્રમૂલં ગુરુર્વાક્યમ, મોક્ષમૂલં ગુરુર્કૃપા, મોક્ષમૂલં ગુરુર્કૃપા. જ્ઞાન સત્રનો આજે બીજા દિવસના બીજા સત્રમાં આપણે ભક્તો, ગુરુભાઈઓ, બહેનો ભેગા મળીને આત્મદર્શનને અને આત્માનો આનંદ માણી રહ્યા છીએ. પુરુષોત્તમ બાપુની અમૃત વાણીનો લાભ લઈને આપણા આનંદના સ્વરૂપને કેવો પ્રગટ કરી રહ્યા છીએ એમની ઝાંખી અત્યારે આપણે દેખાઈ રહી છે. ગુરુ મહારાજ કહે છે કે તમને જે વાલા આનંદ બોધ વખતે આપવામાં આવ્યો છે એ આનંદ કાયમ રહે છે ખરો?
જો આનંદ રહેતો હોય તો એ સર્વોપરી છે કે આપણું જીવન ધન્ય બને છે. પણ જો ન રહેતો હોય તો એ ખામી શોધવાની આપણી પોતાની ફરજ છે. નથી રહેતો તો એની ખામી જો શોધીએ ને તો મળે ખરી, પણ શોધવા માટે પ્રયત્ન કરીએ છીએ ખરા? જો પ્રયત્ન નથી થતો તો ક્યાંથી મળે આપણને? તો મનુષ્યકૃત જીવન છે બધું. ગુરુ મહારાજ અમૃતધારામાં એક જગ્યાએ લખ્યું છે કે મનુષ્યકૃત એટલે મનુષ્ય દ્વારા જે કંઈ સર્જન થાય છે એ બધું નાશવંત છે. જ્ઞાનની સાથે વિજ્ઞાન જોડાય છે ત્યારે વિશેષ જ્ઞાન પ્રગટ થાય છે, પણ એ કાયમ ટકતું નથી. પણ ગુરુ મહારાજના શ્રીમુખથી, પરમાત્માના શ્રીમુખથી નીકળેલા જ્ઞાનરૂપી શબ્દ સત્ય સનાતન થઈને આપને આનંદ આપે છે, નહીં આપે સ્વીકાર્યો છે અને અનુભવ પણ કરી રહ્યા છે. અને ઈશ્વરીયકૃત જે કંઈ આ સંસારમાં નિર્માણ થયેલું છે ને, એ એનો આદિ અંત નથી, એ જેમ છે તેમનું છે. આપણે જીવભાવે આ શરીરે આવ્યા છીએ, આપણે અત્યારે જોઈ રહ્યા છીએ એવું નથી, પહેલાં પણ હતું, અત્યારે પણ છે અને પાછળ પણ રહેવાનું છે. હવે એ સર્જનનું જે જ્ઞાન આપણે ગુરુ મહારાજે બોધમાં આપ્યું છે, તો એ કોણ છે? એ પરમાત્માની પરમ ચેતના આત્મારૂપ છે. જન જન જીવ જીવ માત્રમાં પરમાત્માનો અંશરૂપી આત્મા રહેલો છે. આત્માની ચેતના કોઈ હાથથી કે દ્રશ્યથી પકડાય એવી નથી. ચેતનાનો ફક્ત અનુભવ કરી શકીએ છીએ અને એ અનુભવ કરવા માટે ગુરુ મહારાજે બોધ વખતે આપણું નામ, રૂપ, ગુણ એ ત્રણેયનો નાશ કરી દીધો છે. તન, મન, ધન મેલા હતા એ લઈ લીધા છે અને ચોખ્ખા કરીને આપ્યા છે. તો એ શું છે? ચેતનરૂપી આત્માનો અંશ આપને આપણામાં દર્શન કરાવીને પાછો આપ્યો છે. જાઓ વાલા, હવે તમે આજથી આ છો. પહેલાંવાળો હું હતો એ તો ગયો બધો વૈકુંઠ ધામમાં, હવે આજથી તમે આ છો વાલા. જો આ છો એ આથી સમજાઈ ગયું હોય તો એ આ આત્મદર્શન થઈને આપને અનુભવ કરાવશે. અને એ આત્મદર્શનનો અનુભવ આપણે જ્યારે કરીશું ને ત્યારે ગુરુ મહારાજને એમ થશે કે મારા બાલુડાને આપેલું આત્મજ્ઞાન અત્યારે વિલસી રહ્યું છે, જોઈ રહ્યા છે. બાપુજી ક્યાં નથી? બાપુજી હર પળ હર ક્ષણ આપણું ધ્યાન રાખતા જ હોય છે, પણ આ ચામડાની આંખે આપણે જોઈ શકતા નથી.
જેમ કૃષ્ણે અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપી અને પછી એને આત્મદર્શન થયું, એમ ગુરુ મહારાજે આપને હવે દિવ્ય દ્રષ્ટિ આપી છે. આંખની આંખ ઓળખવાનું જે જ્ઞાન, એ આત્મદર્શન આપણે દિવ્ય દ્રષ્ટિથી જોઈ રહ્યા છીએ, ગુરુ દ્રષ્ટિથી આપણે જોઈ રહ્યા છીએ. પણ વાતો કરીએ છીએ, પણ એનો અનુભવ ખરો આપણે? એ અનુભવ કરવા માટે જ આપણે આ સત્સંગમાં ભેગા મળવું પડે છે. આ બધા સંતોના માધ્યમથી એ જે દિવ્ય દ્રષ્ટિ શું છે એ સત્સંગથી સમજાય છે. ઘરે ધ્યાન કરવાથી, વાતો કરવાથી નહીં સમજાય. આ સત્સંગના પ્રવાહમાં આવીને જ્યારે આપણે ડૂબકી મારીશું અને દેહ અધ્યાસ છોડી મનને અમન કરી સ્વરૂપ સાથે જ્યારે નિષ્ઠાથી સતનામમાં જોડીશું ને, ત્યારે આપણે આત્મદર્શનનો ખરો આનંદ મળશે. આ વ્યાખ્યા નથી, કોઈ વાતો નથી, પણ અનુભવયુક્ત વાણી છે. પહેલો થશે જાણ, પછી થશે અનુભવ, અને અનુભવ થયા પછી અનુભવ જાગશે ને ત્યારે અનુભવ જ્યોતિ અનુભૂતિમાં પરિણામી જશે, અને એ અનુભૂતિ પરિણમી જશે પછી યાદ રાખવું નહીં પડે, એ પોતે જ બોલશે. કેમ કે બોલે બોલાવે છે, તો આપણે એ સ્થિરતાને, પાત્રતાને ભૂમિકા તો બનાવવી પડશે ને. અને એ પાત્રતાને ભૂમિકા જો બની જાય ને તો પછી બોલવાપણું ના રહે, અહંકાર ના રહે, કર્તા ભાવ છૂટી જાય. અકર્તા ભાવમાં આવે તો જ ગુરુ મહારાજને પસંદ છે. કર્તા ભાવમાં તો ભગવાન દૂર છે. ઘણાને આપણે બોધ ના લીધો અને આપણે કહીએ ભગવાનના દર્શન કરવા છે, આત્મદર્શન કરવાના છે, તો પહેલાં ભગવાનને તો ઓળખવા પડે ને. તો પ્રશ્ન કરે કે ભાઈ ભગવાન ક્યાં છે? તો ભગવાન ક્યાં છે એનો જવાબ તો ફક્ત એટલો જ છે કે ભગવાન ક્યાં નથી. છે તો એટલું નહીં, પણ ઘણા અજ્ઞાનમાં માણસ વિચાર કરતો થઈ જાય છે. પણ ગુરુ મહારાજે આપણે જ્ઞાન આપ્યું તો આપણે ખબર પડી ગઈ કે ભગવાન ક્યાં નથી. જન જન તત્વ તત્વ સ્વરૂપે બધે પણ રૂપમાં એ પ્રગટ છે, પણ જોવાની કલા જોઈએ. બાપુ કહેતા હમણાં કે કપડામાં મૂળ શું છે? જે સ્વરૂપે મૂળમાં છે એ ઈશ્વર છે, અને એ તત્વ ગુરુ ઈશ્વરે ગુરુએ બનાવેલું છે. એમ આપણે મૂળ આત્મચેતના છીએ, પણ જન્મ જન્મથી આપણે જ્યારે દેહ બદલતા બદલતા આવ્યા છીએ ને, એટલે મૂળ તત્વો ઉપર આવરણો ચડી ગયા. કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, આશા, તૃષ્ણા, વાસા, આ બધા આવરણો ચડી ગયા ને તો ઓલું ઉપર દબાઈ ગયું છે. જે તત્વ મૂળ છે ને આત્માનું, એ દબાઈ ગયું છે. તો આ આત્મતત્વને જે જેવું છે ઓળખવા માટે જ્યારે સદગુરુની કૃપા ઉતરે, સદગુરુ આપણે જિજ્ઞાસાનું મુમુક્ષા બનીએ, ત્યારે આ બોધમાં સમજાય છે. અને એ સમજાયા પછી ગુરુ મહારાજને દયા ઉપજે છે, ઓહો, આ જીવ કેટલો બધો દુઃખી થઈ રહ્યો છે, તો આ જીવને મુક્ત કરવી એ ગુરુ મહારાજ કરુણા અને દયા ઉતારે ને ત્યારે એક એક આવરણ છૂટા કરાવે છે. કોઈ કૂતરાવાળો કહેશે, કૂતરી જેવું કહેશે તો ગુસ્સો આવશે ખરો, તો ગુસ્સાનું પ્રમાણ જાય છે.
ગુરુ દરબારમાં નોધારાને દેવા માટે નીકળો છો ત્યારે ગુરુ વચ્ચે ધનના ઢગલા આવે છે, તો લોભાશો તો લોભ જાય છે. એક એક વસ્તુનો આપણે ગુરુ મહારાજે લોભ શબ્દ નથી પણ એનો અનુભૂતિ કરાવી છે, સમજણમાં આપ્યું છે, પછી તમને કીધું છે. આપણે કોઈ બતાવીને છોડી નથી મૂક્યા, લખી વાંચીને નથી છોડી મૂક્યા, એક એક સમજણ આપણા સ્વરૂપમાં ટચ કરાવી છે અને ધીરે ધીરે બધું છોડાયું છે. અને પાછળ પેસી જાય છે તો એના ગુનેગાર કોણ? આપણે પોતે કે બીજા? આપણે છીએ તો આપણે જ દૂર કરવું પડશે ને. તો એનું દૂર કરવાનું સાધન ને માધ્યમ આ ફક્ત ને ફક્ત આ સત્સંગ છે. અને સત્સંગ સમૂહમાં કરીએ, પોતે એકલા બેઠા એ મંથન કરીએ, એ બધો સત્સંગ જ છે. પણ કાં સત્શાસ્ત્ર વાંચીએ, અમૃતધારાનો ઉપયોગ કરીએ તો ધીરે ધીરે આપણામાં દિવ્યતા આવતી છે. અને આ દિવ્યતા પ્રગટશે પછી ક્યાં લઈ જશે ને કેટલો આનંદ છે ભરપૂર. આ આનંદની દુકાનો ખુલી જશે બધી, જ્યાં જાઓ ત્યાં, જ્યાં બેઠા ત્યાં આનંદ થશે. મારો તો અનુભવ કહું, મને હવે રહેણ કરવાનો ઓછો રસ પડે, પણ જ્યાં જઉં છું ત્યાં આ શબ્દ ઓટોમેટિક પ્રગટ થાય છે. ગુરુ મહારાજની કૃપા ઉતરી એને કહેવાય ગુરુ કૃપા હિ કેવલમ. મને કોઈ આ રહેણ કરીએ તો હું ભૂલો પડી જાઉં છું. મારો પોતાનો એક અનુભવ કહું છું કે આ ગુરુ મહારાજની દયા અને કરુણા કેટલી છે, જેને લેતા આવડી જાય છે તો એ ગુરુ મહારાજ ત્યાં આવી જાય છે સ્વયં. એટલે ધીરે ધીરે કદાચ આપણામાં જે કંઈ કચાશ હોય થોડી થોડી દૂર કરીશું ને, બૌદ્ધિક બન્યા છીએ. અને ગુરુ મહારાજે કોઈ વાલા ડબલા નથી રાખ્યા, દરેકને જ્ઞાન સરખું આપ્યું છે, દરેકને બોધ સરખો આપ્યો છે, તો એની ગ્રહણ કરવાની શક્તિ મુજબ એને ધારણ કર્યું છે. આ ધારણ કર્યું છે ને, એ ધારણની કચાશને દૂર કરવી પડશે વાલા, નહીં તો આ આત્મજ્ઞાન કંઈ જેવું તેવું નથી ને સરળ નથી, મુશ્કેલ છે ખરું પણ અશક્ય નથી. ગુરુ મહારાજ કહે છે અશક્યને શક્ય કરવાની યુક્તિ બોધમાં આપી છે આપણે. અને આ બોધમાં આપેલી યુક્તિથી જો આપણે રહીશું ને તો ખરેખર એક દિવસ આપને એ આનંદની પરાકાષ્ઠા જતા વાર નહીં લાગે. જે આનંદ છે મૂળ આપણું સ્વરૂપ છે, અને આ આનંદમાં જેટલા આપણે તરબોળ રહીશું, પોતે તો આનંદ કરીશું પણ અરસપરસવાળાને પણ આનંદ કરાવીશું. બાપુજી કામ હોપ્યું છે ને તો એ કરવું પડશે આપણે. અને જ્યારે કરવાનો સમય આવે અને આ બાજુ એક બાજુ માયા લપેટવા તૈયાર થાય અને સત્સંગમાં જવું છે તો કયું પસંદ કરવું છે? આ જે પસંદ કરવાને ઓળખી ગયો છે ને એ બારી ઠેકીને બહાર નીકળી ગયો છે, એની આ બલિયારી છે. પછી તો માયા તો છે જ, પણ માયા ભગવાનની અને અધ્યાત્મ ભગવાનની, આપે ભગવાનના, ભગવાન આપણા, તો પછી આપણે કોને દૂર કરીશું? હે, જે ખોટું છે એને દૂર કરવું છે ને. આ ખોટું પકડાઈ ગયું છે, એને ઘટ કરી દીધું છે. હું નહીં હોઉં તો વાય મારે શું કરશે, છોરાને કોણ સંભાળશે? આ હું કોણ કરે છે એ નક્કી કરવું પડશે. આ કાચા હું થઈ જઈએ છીએ ને એટલે આ ઉપાધિ ઊભી થાય. પણ ગુરુ મહારાજે પાકો હું બતાવ્યો કે હું આત્મા ચેતના છું, એવો ફરક કરાવી પછી કાચા હુંમાં જ કેમ જવાય છે? એની ઉપર છોડી દો.
અને જો વાંય પાછળ કોકને નિમિત્ત બનાવીને કામ કરશે પાછા. એટલો ભરોસો ને વિશ્વાસ હશે તો આપણી ભક્તિ સફળતા પામશે. ઘણીવાર એવું થાય કે આપણે આશ્રમ જવું છે પણ 200 કિલોમીટર, 400 કિલોમીટર, સમય બહુ જતો રહ્યો, ઊંઘવાનું બગડી જાય. અરે ઊંઘ કરતાં પેલું આત્મદર્શન, આત્મબોધ મળ્યો છે એ મહાન છે કે ઊંઘ મહાન છે? આ ઊંઘ મહાનને સ્વીકારીએ છીએ ને એટલે માયા તરત ચોંટતી આવે. જેટલું કાચું વિચારીએ છીએ એટલા કાચાથી નીચા પડીએ છીએ, પણ જેટલું પાકું વિચારીએ છીએ એટલા ઉપર જઈએ છીએ. ઉપર જવાનો મતલબ પોતાના સ્વરૂપમાં સ્થિર થઈએ છીએ. આ સ્વરૂપમાં સ્થિર થવા માટે રૂપમાંથી મુક્ત થવું પડશે. રૂપના જે જે કાર્યો છે એમાંથી મુક્તિ મેળવવી પડશે. અત્યાર સુધી જે જીવ્યા છીએ એને થોડું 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 ઘસણથી, સત્સંગનાથી થોડું થોડું દૂર કરવું પડશે. કોઈ આવરણ ચડી ગયા હોય એ મલિન આવરણને ધીમે ધીમે આપણે આત્મમંથન કરી થોડું થોડું એનું ઘસણ વધારતા રહીશું તો જરૂર આપણે ગુરુ મહારાજ પ્રેરણા કરશે, મદદ કરશે. પણ આપણે એ કરવા માટે કોઈ રસ્તો જ નથી શોધી શકતા. તો ગુરુ મહારાજ કહે છે, અમે વારે ઘડી તમને કેમ ન ચોખ્ખા કરી? નવડાવી ધોવડાવીને બધાને જો કરીએ તો 4.5 લાખ શિષ્યો છે, તો વારે ઘડી ગુરુ મહારાજ શું કરે? એવી રીતે આપણે નક્કી કરવું પડશે કે આપણે હવે આપણે નવડાવી ધોવડાવીને ચોખ્ખા કર્યા છે તો હવે મેલું થઈ જાય છે એને પહેલું જ કાપો. જે મેલ માથે આવવા માટે ચડે છે એને વિચારીને બહાર કાઢો. જ્ઞાન, ભક્તિ અને વૈરાગ. જ્ઞાન એટલે ગુરુ મહારાજે બોધમાં સમજણ આપી જ્ઞાન પ્રગટાવી દીધું છે, પણ ભક્તિ તો પોતાને જ કરવી પડશે. ભક્તિ આપવામાં ભગવાન નહીં આવે, ભક્તિ પોતાનેથી કરવી પડશે. જ્ઞાનથી હજી આત્મદર્શન થતું નથી. જ્ઞાન સમજણમાં આવે છે. સમજણ પછી ભક્તિ કેમ થાય ભગવાનની, પોતાના સ્વરૂપની, એ નક્કી કરવી પડશે. અને જ્ઞાન ભક્તિ બંને વધશે ત્યારે વૈરાગ આવશે. વૈરાગ એટલે જે જીવતા હતા જીવનમાંથી એમાંથી ઉપરામ થતા થઈશું. અને આ ઉપરામ થવાની યુક્તિ ગુરુ મહારાજે આપને આપી છે. એટલે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ જો પ્રગટે નહીં ત્યાં સુધી સાચા બૌદ્ધિક બનીશું નહીં. અને સાચા બૌદ્ધિક બનીશું ત્યારે જ ગુરુ મહારાજને વાલા થઈશું. ત્યાં સુધી આપણે વાલાપણું નહીં ભોગવી શકીએ. અને ગુરુ મહારાજના વાલાપણું અને પ્રેમને જો ઉતારવો હશે તો આપણે સ્વીકારવું જ રહ્યું. બોલો સદગુરુ મહારાજ.